પાલતુ શ્વાનને લઈને સુરત મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી છે. પાલતુ શ્વાન માટે લાયસન્સ લેવું હવેથી ફરજિયાત બન્યું છે. પાલિકાના માર્કેટ ડિપાર્ટમેન્ટે ફોર્મ બહાર પાડ્યું છે અને સોસાયટીમાં રહેતા દસ લોકોની બાંયધરી પત્ર જરૂરી કરાઈ છે. એપાર્ટમેન્ટના પ્રમુખ અને અન્ય લોકોની બાંયધરી ફરજિયાત રહેશે. સુરત શહેરમાં આઠસોથી પણ વધુ શ્વાન માલિકોને પાલિકાએ નોટિસ પાઠવી છે, તો બસો પચાસ અરજીઓમાંથી એકસો પચાસને લાયસન્સ અપાયા છે.
પાલતુ શ્વાન રાખી રહ્યા છે એમના માટે આપણે લાયસન્સ પ્રોસિજર શરૂ કરી છે, એ જે બે હજાર આઠથી શરૂ છે. એ સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ પ્રમાણે આપણે એપ્લાય કરાવેલી છે.
શું શું છે એમાં, કઈ રીતની પ્રક્રિયા છે આખી સાહેબ?
લાયસન્સ પ્રોસિજરમાં આપણે એમનો આધાર પ્રૂફ લઈએ છીએ, ડોગનું વેક્સિનેશન કાર્ડ લઈએ છીએ અને આસપાસના રહીશો જો સોસાયટીમાં રહેતા હોય તો એમનું એનઓસી માગીએ છીએ અને એપાર્ટમેન્ટમાં રહેતા હોય તો એમના પ્રમુખનું અથવા મંત્રીનું એનઓસી લઈએ છીએ.
સાહેબ, કેમ આ અચાનક જ અમલીકરણ ફરીથી શરૂ કર્યું?
અમદાવાદમાં જે હાલ કરુણ ઘટના બનેલી છે, જેમાં એક બાળકીનું, નાની બાળકીનું મોત બન થયેલું છે રોટવીલર ડોગના કારણે, જેના જેના ગંભીરતાના પગલાઓના આધારે અમે એસએમસીમાં આ પ્રોસિજર કડક બનાવી.
મને નથી લાગતું રજિસ્ટ્રેશન જરૂરી હોઈ શકે છે, એમાં મને વાંધો નથી, પણ દસ નેબર્સની એનઓસી is something કે ફોર એક્ઝામ્પલ અગર મારા સોસાયટીમાં દસમાંથી કોઈ એક નેબરે ના પાડી દીધું, I am a proud mother of three dogs. મારા માટે મારા જાનવરોની જેમ અમારા ઘરમાં એ લોકોને ટ્રીટ નથી કરવામાં આવતા. એ લોકોને લીશ ને એવું પહેરાવીને ઘરમાં કૂતરાઓની જેમ નથી રાખવામાં આવતા. જે પેટ લવર્સ હશે એ અગ્રી કરશે કે they are like a family member to us. So for example, અગર કોઈ ના પાડી દે, દસમાંથી કોઈ નવ જ હા પાડી, તો શું કરીશ હું? આ ત્રણ ડોગ્સનું શું કરીશ પછી હું? અને પછી અગર મારા ખિલાફ કોઈ પગલાં લેવામાં આવ્યા તો how will we take that further? પહેલા તો ડોગ લાવવા માટે ઘરના ચાર મેમ્બરને મનાવવું પડે.